જય શ્રી કૃષ્ણ જય રામદેવ પીર જય પીર આજના વિડીયોમાં રામદેવ પીર વ્રતનો મહિમા વ્રતની વિધિ વ્રતનું ઉજવણું તથા તેના પરચાઓ સાંભળીશું રામદેવ પીરનું વ્રત નવ દિવસનું હોય છે એટલે આપણે રોજ તેનો એક પરચો સાંભળીશું ગુજરાત અને રાજસ્થાનમાં ભાગ્યે જ કોઈ એવો માણસ હશે જે હિન્દવાપીર તરીકે વિખ્યાત એવા રામદેવ પીરના નામ અને મહિમાથી અજાણ હોય પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પંકાતા અને પૂજાતા રામદેવજી આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે અજમલજીના અવતાર ધારણ કરી જગતના જીવ માત્રનો ઉદ્ધાર કરનાર રામા બાપાનો લીલુડો ઘોડલો આજે પણ જગપ્રસિદ્ધ છે બાર બીજના ધણી ગણાતા રામદેવજી દ્વારકાધીશના જ અવતાર છે કહેવાય છે કે વાંજ્યાનું મેણું સહન ન થતા રામદેવજીના પિતા અજમલરાય દ્વારિકા ગયા ત્યાં જઈ દ્વારિકાધીશ પાસે હાથ જોડી અને આજીજી કરી આજીજી કરતાં કરતાં એવા આવેશમાં આવી ગયા કે સાથે પ્રસાદ માટે લાડુ લઈ ગયા હતા તે લાડુનો તેણે છૂટો ઘા કર્યો અને અજમલજીની આવી ગાંડી ઘેલી હરકતો જોઈને પૂજારીઓ તેમને ત્યાંથી દૂર કરવા માટે કહેવા લાગ્યા અને કહેવા લાગ્યા ભાઈ સાચી દ્વારિકા તો દરિયામાં છે ત્યાં જાઓ તો દ્વારિકાધીશ મળશે કહેવાય છે કે આ વાત સાંભળતા જ અજમલજી દરિયા તરફ દોડ્યા કોઈ રોકે એ પહેલાં તો દરિયામાં છલાંગ લગાવી દીધી સાગરના તળિયે દ્વારિકાધીશ અજમલજીને લેવા સામા આવ્યા આ તો ભગવાન ભક્તની મદદ કરવા ઊગાળા પગે દોટ મૂકે પ્રભુના કપાળમાં પાટો બાંધેલો જોઈ અજમલજી પૂછે છે કે પ્રભુ શું થયું ત્યારે ભગવાન મંદ મંદ હસતા બોલ્યા કે મારા એક ભક્તે લાડુ માર્યું એ જ સમયે દીનદયાળ દ્વારકાધીશે અજમલજીને વચન આપ્યું કે હે ભક્ત હું સ્વયં તારા ઘેર પ્રગટ થઈશ આ છે રામદેવપીરના પ્રાગટ્યનો મહિમા જે કોઈ નરનારી સાચા ભાવથી હિન્દ્વાપીર અને રામદેવજીનું વ્રત કરે છે એના તમામ દુઃખ રામદેવજી અવશ્ય દૂર કરે છે હવે રામદેવ પીર વ્રતની વિધિ જાણી લઈએ આ વ્રત કોઈપણ વર્ણ કે કોઈપણ ધર્મ પાળતા નરનારી કરી શકે છે આ વ્રતના પ્રભાવે નિસંતાન દંપતીને સંતાન પ્રાપ્તિ થાય છે નિર્ધનને રોજગાર ધંધો મળે છે વિદ્યાર્થીને વિદ્યા પ્રાપ્તિ માટેનું બળ મળે છે કુવારી કન્યાઓને યોગ્ય વર અને ઘર મળે છે કોઈ પણ જાતના સ્વાર્થ કે માંગણી વગર વ્રત કરનારને જીવનના અંત અંતકાળે મુક્તિ મળે છે આ વ્રત નવ દિવસનું હોય છે કોઈપણ મહિનાની અજવાળી બીજથી આ વ્રત શરૂ કરવું દસમા દિવસે આ વ્રતનું ઉજવણું કરવું બીજના દિવસે પ્રાતઃ કાળે જ્યાં કોઈ સ્ત્રી રાત્રે શયન ના કરતી હોય એવા ખંડમાં એક બાજોટ પર લીલું રેસની વસ્ત્ર પાથરવું તેના ઉપર રામદેવ પીરની છબી મૂકવી બાજુમાં લુગડાનો નાનો ઘોડો મૂકવો એક દીવો અને ત્રણ અગરબત્તી કરીને રોજ રામદેવ પીરનો એક એક પરજો વાંચવો ધૂપ કરવો વ્રતના દિવસે એક ટાંગ કરવું આ વ્રતમાં ફરાર કરવાની છૂટ છે પરંતુ ફરાળમાં કોઈ પણ જાતની તળેલી વસ્તુ ના લેવી વાર્તા વાંચી કે સાંભળી લીધા પછી આરતી ચાલીસા કરવા ત્યારબાદ થાળ ધરાવો આ થાળ કોઈપણ વસ્તુનો ધરાવો અને એની પ્રસાદી સૌને જય રામાપીર કહી અને આપવી સાંજે એક દીવો અને ત્રણ અગરબત્તી કરીને રામદેવ પીરની આરતી કરવી જે ખંડમાં સ્થાપન કરો એ જ જગ્યાએ નવે નવ દિવસ સ્થાપન રાખી મૂકવું ખાસ તો જે ખંડમાં રામદેવજીનું સ્થાપન હોય એ ખંડમાં રાત્રે કોઈ પણ સ્ત્રીએ શયન ના કરવું મોડી રાત સુધી કે સવાર સુધી રામદેવજીના ભજન કીર્તન ત્યાં બેસીને કરી શકો છો પણ પથારી પાથરીને ત્યાં સુઈ ન જવું નવ દિવસ સુધી રોજ એક પરચાનું વાંચન કરવું જરૂરી છે બીજ ત્રીજ ચોથ પાંચમ છઠ સાતમ આઠમ નોમ અને દસમ આ નવ દિવસ એકટાણું કરવું ધારો કે વચ્ચે કોઈ તિથિનો ક્ષય હોય કે કોઈ તિથિ બે હોય તો પણ સળંગ નવ દિવસ વ્રત કરવું દસમા દિવસે વ્રતનું ઉજવણું કરવું વ્રતના દિવસ દરમિયાન ઘરની કોઈ સ્ત્રીનો હાથ જોખો ના હોય તો વ્રત કરનારે સ્નાન કર્યા પછી કોઈને સ્પર્શ કર્યા વગર વ્રતની વાર્તા વાંચી ધૂપદીપ કરી લેવા ધારો કે કોઈ સ્ત્રી કે કન્યા વ્રત કરે અને તેને વ્રતના દિવસોમાં માસિક ધર્મ આવે તો ઘરની કે પાડોશની કોઈ પણ કુંવારી કન્યા પાસે ધૂપદીપ કરાવી સ્થાપનની જગ્યાથી દૂર બેસી અને વ્રતની વાર્તા સાંભળવી દસમા દિવસે વ્રતનું ઉજવણું કરવું હવે રામદેવ પીર વ્રતના ઉજવણાની વિધિ જોઈ લઈએ નવ દિવસ વ્રત કર્યા પછી દસમા દિવસે સવારે સ્નાન કરી રામદેવજીને ધૂપદીપ અને આરતી કરવા ત્યારબાદ સવાસેર લોટની સુખડીનો થાળ ધરાવો પાંચ અથવા સગા સંબંધીના અગિયાર ઘેર સુખડીની આ પ્રસાદી આપવી વ્રત કરનારે ધરાવેલા થાળના બાર ભાગ કરવા એક ભાગ પોતાના ઘેર રાખો અને બાકીના અગિયાર ભાગ આળોસ પાડોસ કે સગા સંબંધીના ઘેર વહેંચી દેવા સાથે હિંદવાર પીર શ્રી રામદેવજીનો મહિમા વધે એ માટે રામદેવજીની વ્રતની એક પુસ્તિકા આપવી પુસ્તિકા પર કંકુના નવ ચાંદલા કરવા પ્રસાદ વહેંચાઈ જાય પછી બાજોટ પર સ્થાપન કરેલ રામદેવજીની છબી પૂજાના સ્થાને મૂકવી અને લુગડાનો ઘોડો રામદેવજીના મંદિરે અથવા સ્થાનકે મૂકી આવો ધારો કે કોઈ સ્થાનક કે મંદિરના હોય તો જળમાં પધરાવી દેવો જે રેશમી વસ્ત્ર બાજુ પર પાથરેલું હોય એ પણ સ્થાનકે મૂકવું અથવા જળમાં પધરાવી દેવું સુખડીનો પ્રસાદ લીધા પછી જ વ્રત પૂર્ણ થયું માનવું કોઈ પણ એક કામ માટે જ આ વ્રત કરવું બીજા કામ માટે આ વ્રત બીજી વાર કરી શકાય છે આ વ્રત માટે આમ તો કોઈ નિયમ નથી પણ શાસ્ત્રોક નિયમ મુજબ નિયમ જેવા કે અસત્ય ન બોલવું બ્રહ્મચર્યનું પાલન કરવું કોઈની સાથે છેતરપિંડી ન કરવી જેવા નિયમો પાળવા હવે આપણે રામદેવજીના વ્રતના પરચામાં પ્રથમ દિવસનો પરચો માતા મીણંદેને આપેલો હતો તે સાંભળીશું દ્વારિકાધીશે અજમલજીને વચન આપ્યું કે હે ભક્ત હું સ્વયં તારાઘેર પુત્ર રૂપે પ્રગટ થઈશ અજમલજી તો હરખાતા હરખાતા ઘેર આવ્યા અને આવી રાણી મીણલ દેને વાત કરી વાત સાંભળતા જ મીણલ આંખમાં તો હરખના આંસુ આવી ગયા એક દિવસની વાત છે મહેલમાં પ્રકાશ પથરાઈ ગયો ગગનમાં નોબત નગારા ગુંજવા લાગ્યા મહેલમાં કંકુના પગલાં પડ્યા ભક્તને આપેલા વચન પ્રમાણે ભગવાન દ્વારિકાધીશ બાળક બનીને પારણામાં પ્રગટ થયા અજમલરાય અને દેવ સાથે આખા નગરે પ્રભુના આગમનને આનંદ અને ઉલ્લાસથી વધાવી લીધું ઘેર ઘેર આસો પાલવના ધોરણ બંધાયા મીણલદેહના આનંદનો પાર ન રહ્યો તેના રૂમે રૂમમાં માતૃત્વ જાગી ઉઠ્યું પુત્રને છાતી સરસો ચાપી લીધો આમને આમ દિવસો પસાર થવા લાગ્યા પુત્ર પ્રત્યેના પ્રેમમાં માની મમતા એ પણ વિસરી ગઈ કે જગતના નાથે એના ઘેર અવસાર લીધો છે અને એ જ સાચી મમતા છે એક દિવસની વાત છે બાળક રામદેવ પાણામાં રમે છે અને માતા મીણલદેવ ચૂલા પર દૂધની દેખ મૂકી બીજા કામમાં પોરવાઈ ગયા કામમાં એવા ડૂબી ગયા કે ચૂલા પરની દૂધની દેખ મૂકી છે એ પણ યાદ ન રહ્યું પાણામાં સૂતેલા પ્રભુએ જોયું કે ચૂલા પર દૂધની દેખમાં ઉભરો આવવા લાગ્યો છે હમણાં દૂધ ઢોળાશે આથી પ્રભુએ પાણામાંથી જ હાથ લાંબો કરી અને દૂધની દેખ ઉતારી લીધી થોડી વારે દેને ચૂલા પર મૂકેલી દૂધની દેખ યાદ આવી હાંફળા ફાફા એક તો ધોળી આવ્યા આવીને જોયું તો દેખ કોઈએ ઉતારી લીધી છે દે વિચારમાં પડી ગયા કે બીજું તો કોઈ ત્યાં છે નહીં તો દેખ કોણે ઉતારી હશે છેલ્લે પાણામાં પોટેલા અને હાથ પગ ઉછાળતા પુત્ર પર નજર પડી બાળ રામદેવજી મા સામે જોઈ એવું મલક્યા કે માતા દે પળવારમાં જ બધું સમજી ગયા પ્રભુએ પ્રથમ પરચો માતા દેને આપ્યો હે રામદેવજી તમે જેમ ચૂલેથી દૂધની દેગ ઉતારી એમ અમારા જીવનમાં જ્યારે જ્યારે દુઃખના ઉપરા આવે ત્યારે હે પ્રભુ હાથ લંબાવીને અમારા દેહની દેગ ઝીલી લેજો સ્મરણ કરીએ સુખ ઉપજે ભજતા બહુ દુઃખ જાય એવા પ્રતાપી પીર રામદે મારા હૃદય રહો સદાય બોલો હિન્દ્વા પીરની જય રામદેવ પીરની જય જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો આજની આ કથા સાંભળવા બદલ આપણો ખૂબ ખૂબ આભાર જય રામદેવ પીર જય શ્રી કૃષ્ણ